જય કૃષ્ણ ભંજન દેવ જય સ્વામિનારાયણ જય શ્રીરામ હનુમાન ચાલીસા યુવા કથા અંતર્ગત જે આપણે ગંગાસરૂપ બેનો અનાજ કરિયાણીની કીટ આપવાની છે કે જેમના નાના નાના બાળકો અને જે ભણતા હોય તેમના માટે ગંગાશ્રુપબેનો ને ઘણી બધી પણ તકલીફ પડતી હોય જે આપણે સપ્તાહ દરમિયાન બધાય ગંગાશ્રુપબેનોને અનાજ કરીયાણાની કીટનું આયોજન કરેલું છે शंकर सुवन केसरी नंदन तेज प्रताप महा नन्दन तेजप्रताप गुणी विद्यापागुणीयति चातुर को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम सी मन बसिया सूक्ष्म रूप धरि सियहिदिखा दिखावा विकटरूप रूप धरि लंक जरावा કથાનો બીજો દિવસ છે અને કથાના બીજા દિવસે પચાસ થી સાઠ હજાર પબ્લિકે દાદા ના દર્શન કર્યા છે બધી ટીમ આપણે જ સારો રિસ્પોન્સ અને ખુબ જ મહેનત કરી રહી છે દિલ જય કષ્ટ દેવ જય સ્વામિનારાયણ ભીષણ માર વય સમય ગુણ સાગર જય કપી લોક ઉજાગર રામદૂત ધામ આવવાનો અને દર્શન કરવાનો ખૂબ મોટો છે અમે અમારી જાતના ધન્યતા પણ અનુભવી છે ખાસ કરીને આ કથાના માધ્યમથી હજારો યુવાનો જ્યારે થર્ટી ફર્સ્ટ ઉજવણી કરતા હતા એ યુવાનો આ પ્રેરણા લઈ અને થર્ટી ફર્સ્ટ ની બહાર નીકળશે એક નવી પેઢીને શું આપી શકાય તે પ્રકારનો એક સંતો દ્વારા ખુબ આશીર્વાસન પણ આપી રહ્યા છે મહાવીર જબ નામ સુનાવે હરે